દેશના અનેક રાજ્યોમાં કડકડતી ઠંડીનું જોર, તો કેટલાક શહેરોમાં ગાઢ ધુમ્મસના કારણે વાહન વ્યવહાર અને હવાઈ સેવા પ્રભાવિત. હવામાન વિભાગ અનુસાર હાલમાં ઠંડીમાંથી રાહત મળવાની કોઈ શક્યતા નથી. નવા વર્ષના પ્રથમ દિવસે ઉત્તર પશ્ચિમ ભારતમાં ધુમ્મસ અને તીવ્ર ઠંડીની અસર જોવા મળી. આ સાથે જ લાંબા સમય સુધી ઠંડીનું જોર રહેવાની હવામાન વિભાગે ચેતવણી જાહેર કરી. ઘણા રાજ્યોમાં ધુમ્મસના કારણે ટ્રેન અને ફ્લાઇટના સંચાલનને પણ અસર થઈ રહી છે. સોમવારે રાજસ્થાનના માઉન્ટ આબુમાં લઘુત્તમ તાપમાન શૂન્ય ડિગ્રી સેલ્સિયસ નોંધાયું. આ તરફ દિલ્હીમાં આગામી બે થી ત્રણ દિવસમાં લોકોને ઠંડીથી રાહત નહીં મળે. ભારતીય હવામાન પ્રમાણે દિલ્હીમાં ત્રણ દિવસ મહત્તમ તાપમાન સત્તર ડિગ્રીની આસપાસ રહેશે. સાથે જ ચાર દિવસ સુધી દિલ્હીમાં તાપમાન ઘટશે અને ગાઢ ધુમ્મસમાં પણ વધારો થઈ શકે. જ્યારે બે દિવસ પંજાબ, હરિયાણા અને રાજસ્થાનમાં ઠંડી વધવાની આગાહી કરવામાં આવી છે. કાશ્મીરમાં પણ લઘુત્તમ તાપમાન શૂન્યની નીચે ગયું છે. આ તરફ દક્ષિણ ભારતમાં આગામી થોડા દિવસોમાં વરસાદની સંભાવના છે. આઈએમડી અનુસાર ચોથી જાન્યુઆરીથી દક્ષિણ તમિલનાડુ, દક્ષિણ કેરળ અને લક્ષદ્વીપમાં વિવિધ સ્થળોએ વરસાદ પડી શકે છે. ઠેર ઠેર ઠંડીનું જોર વધવાની હવામાન વિભાગે ચેતવણી આપી છે. અનેક ટ્રક અને ફ્લાઇટના શેડ્યુલ પણ ખોરવાઈ ચૂક્યા છે. હજુ પણ કોલ્ડ વેવ અને ગાઢ ધુમ્મસ આગામી દિવસોમાં પણ યથાવત રહેશે. હમણાં ઠંડીનું જોર ઓછું નહીં થાય. માઉન્ટ આબુમાં પારો શૂન્ય ડિગ્રીએ પહોંચી ચૂક્યો હતો. સહેલાણીઓ પણ હાલમાં મજા માણવા માઉન્ટ આબુ ખાતે પહોંચી રહ્યા છે. ઠંડીની સાથે સાથે ગાઢ ધુમ્મસ પણ જોવા મળી રહ્યું છે, જેના કારણે વાહન ચાલકોને પોતાના વાહનોની હેડલાઇટ ચાલુ રાખીને ફરવાની ફરજ પડી રહી છે. તો લોકો અત્યારે ગરમ વસ્તુઓનો સહારો લઈ રહ્યા છે ઠંડીથી બચવા માટે.